પોતે અત્યારમાં અડધી કલાક ખોટી થઈને આવ્યા તો હાલે કા?
અમે વાતું ઓછી કરીએ ને કામ ઝાઝા કરીએ.
હા હા, તઈ અને જો આ ભાદરવાના ભીંડા ખાય, નો ખવાય, વાયડા લાગે. અમારે હોનાની ખરીદી થાય. હા ભાઈ, આપણો હિસાબ પૂરો બાપા, આને હક નહીં થાય. તડકો તો બપોર વચારે ગયા હોત તો શું હાલત થાત સાહેબ, કયો જી. આ ભાદરવાનો તડકો છે, બહુ જ વહેમો લાગે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 9:10નો. ને અંજુ શું કરે છે?
બહેને નીકળ, બહેને નીકળ, ગારાવાળા ચપ્પલ થાય હાલ.
અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ અહીંયા છે ને ફૂલ છોડ વાવે છે, બારમાસીનો રોપ છે એ વાવું છું.
હમ.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા વ્લોગની શરૂઆત કરીએ. હજી વાવ્યું બેન રેવા દે. ધારા છે ને ફૂલ તોડીને આપને આવીને બતાવે, જો મમ્મીએ કીધું છે આ ફૂલ નહીં તોડવાનું, પણ એને જ તોડી લીધું. <laughs> કશે. તો જો આ કાલે છે ને હાંજે હું 5:30 5:45 વાગે બહાર નીકળીને તો ડેલી પાસે આ રોપ પડ્યો તો બારમાસીનો.
એ રોપ છે ને હાલીને આવ્યો હોય છે, તારી ડેલી ડેલી ખખડાયું કે તે ખોલી નહીં હોય.
હા, કાલ બપોરે હુઈ ગઈ હતી ને એટલે તો પછી લઈને વાવી દીધો. મેં કીધું ભૂતને પીપળા મળી જાય, આપણે તો ફૂલ ઝાડ જોઈએ ગમે એ હોય. આ બારમાસી છે તો મસ્ત એવા બે ફૂલ છે, એટલે મેં કીધું હાલો પેલા અત્યારમાં એ કામ કરીએ, વાવી દઈએ. કાલ સાંજે તો રહી ગયું હતું ને. આજે કેમ
આજે તો મને નિશાળનું જવા દીધી.
તે પણ ના પાડી હતી કે મારા પપ્પા નિશાળ નથી જવું આજે હું.
કેટલી વાર ઉઠાડી હતી પૂછતો પેલા.
હું નીંદરમાં હતી ને, હું બોલતી હતી એમનેમ નીંદરમાં, તે હજુ માનવાનું ન હોય. આમ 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 કરતા હોય તો સાચું માન લેવાનું. એટલે કે આવ આમ આમ આખું હોય તો ન હોય સાચું માનવાનું, આમ જાગતા હોય ને તો
સમજાઈ ગયું તમને બધાને? સમજાણું કે નહીં? જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અમને તો સમજાઈ ગયું. હવે અમારે છે ને આમ ચોખવટ નથી કરવી. તમને કેટલું સમજાણું કેટલું નહીં જરૂરથી મને કમેન્ટમાં કહેજો. આજે અમારા ધારાબેન સ્કૂલે નથી ગયા, અત્યારમાં જો લેસન ડાયરી લઈને આવી ગયા, કેમ કે લેસન બાકી છે. તો આજે એને ખબર જ છે કે આપણે ગયા નથી ને, એટલે આપણે આપણું કામ લઈ લઈએ, મમ્મી ખીજાય એ પહેલાં, પણ એને એ ખબર નથી.
ગાંધી જયંતિ છે ને,
આજ રજા છે.
એપ્રિલ બનાયા. હવાની તું લોહી પીવે એને.
હવારની હું ધારાને કહું છું, ઉઠી થયું નહીં. આજ તો ફટાફટ એને બ્રશ કરી લીધું, નાહી લીધું, ચા નાસ્તો કરી લીધો ને સીધું જ હોમવર્ક લઈ લીધું. હવાર મમ્મી ઉઠીને એટલે કીધું, કેમ આજ તું નિશાળે નથી ગઈ? મને કોઈ ઉઠાડી જ નથી. કે અમે ખરેખર એને ઉઠાડી જ નથી. એ મેં કીધું તે ના પાડી હતી. તો કે લે, નીંદરમાં હોય તો તમારે એમ ને કે આખું બંધ હોય તો ખુલ્લી હોય, તમને આગળ કીધું ને એમ, પણ એને ખબર જ નથી કે આજ ગાંધી જયંતિની રજા છે. એટલે ધારાબેનનું પોપટ થઈ ગયું, આટલો મોટો પ્રેન્ક થઈ ગયો. તું રોજ નિશાળ થાવીને અમને સરપ્રાઈઝ આપે ને, પેન્સિલ ખોવાઈ ગયું ને બુક તૂટી ગઈ ને વાંસેલ પડ્યો ને આમ પડ્યો ને, તો કોક દી અમારો વારો આવે ને. સારું હાલો, તો આવી કંઈક દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો હાલો હવે ઘરના બાકીના જે વાસી કામ છે એ લઈ લઈએ, પછી મળીએ. ને આજે તો બપોરે કે બપોર પછી બજારમાં જવાનું છે, કેમ કે આજ ઘણી બધી ખરીદી કરવાની છે.
હા, સેલ તો આવી કાલે બી લાગ્યો તો.
મારે લાગ્યો પડ્યો, મારે કંઈ નથી કરવું બેન, સેલમાં નથી જવું. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
Bye bye.
ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો ને દુકાને જવાનું આજે મોડું થઈ ગયું છે ને આજે લીધી હતી બાબરની મુલાકાત ને અંજુ ધારાને તૈયાર કરે છે.
તો કેવા હરખાતા હરખાતા બોલે કે આજે લીધી હતી બાબરની મુલાકાત. આપણે હિસાબે મોડું થયું હોય તો વાતું કરો માં, ટાઈમ જાય છે, કામ કરો, ત્યાંથી બોલે. પોતે અત્યારમાં અડધી કલાક ખોટી થઈને આવ્યા તો હાલે કા? વાહ, હા હા, તઈએ તો આ બધું કામ કરવા તો કોણ આવ્યું હતું?
અમે વાતું ઓછી કરીએ ને કામ ઝાઝા કરીએ.
તમે આ બધું કામ કરીને ગયા હશો ને? સાચી વાત છે. વાસણ પડ્યા હતા, કપડાં હતા, ઠેક. હું તો કહ્યું ત્યાં ઇન્ડોર જ બેઠી હતી કા ધારા? પછી ધારાને લેસન કરાવ્યું, ભૂલાઈ ગયું, નહોતી ખબર, સોરી. સારું હાલો, હવે મારે તમારે અત્યારમાં ધડ નથી કરવી ને, નહીંતર બિલ મારા નામનું જ ફાટશે કે તારા હિસાબે મોડું થયું તું, વાતું કરતી હતી. મારે બસ જો બધાય કામ થઈ ગયા છે, બસ ધારાને માથું ઓરાવી અને તૈયાર કરવી, બાકીના તો બીજા બધાય કામ થઈ ગયા. તો હું શું કહું તમને કે આપણે આ માતાજીને બધું પૂજા પણ બધું લેવા જવાનું છે, તો અત્યારે જવું કે બપોર પછી જવું કે બપોરે જવું, એ મને ટાઈમ કહી દો.
હા, મને 11 વાગ્યે ફોન કર એટલે એ હું તને કહું 11 વાગે આવી જાજે.
એ એમ કેમ મેળ કરવો 11 વાગે? તો પછી મારે રસોઈમાં મોડું થાય.
કોઈ ન હોય તો 11 વાગે જઈ આવશું આજ.
ગોયરું હાલો, રસોઈનું તો વહેલા મોડું થાય ચાલશે, કેમ કે બપોર વચાર તડકો એવો હોય છે, આને હુર આવી મારે પછી બીજા કામ કરવા ન થાય.
મારે આજે ભૂખ જેવું નથી હો.
હા તો ભલે કાંઈ વાંધો નહીં, તો અડધી કલાકમાં આવ્યા.
મારે આજે ભૂખ જેવું નથી.
હા
હાંજે કેટલા બટાટા બહુ ખાધા હતા.
હાઈજે ખાધા હતા બોલો યાદ, બપોરે એને અસર કરે, સવારનો નાસ્તો તો ગણતી જ નથી. <laughs> શેને જતી. સારું હાલો, તો હવે જોઈએ 11 વાગે સાહેબને કોઈ દુકાને ગ્રાહક નહીં હોય તો તડકો થાય થાય ને પહેલાં બધી વસ્તુ લઈ આવીએ, કેમ કે થાપણ ચૂંદડી ને એવું બધું લેવાનું છે ને, તો એ યાદ કરીને બધું લઈ લઈએ તો ખબર ન પડે કે હિંડોરાની પાઇટ છે આ કરતી ગોગડી. સારું હાલો, તો વાતું નથી કરવી, હું ફટાફટ પેલા ધારાબેનને છે ને માથું ઓળાવીને તૈયાર કરી દઉં ને ધારાને છે ને ગીતાબેનની ઘરે મૂકીને જઈશ, એટલે એને તડકાને ભેગી હેરાન ન કરવી અને ઓલું ન કરવું કા, નહીંતર એ પાછી થાકી જાય.
ફેરવીને. હા
તો મારે તો એકને સાચવતા બેને સાચવવાનું.
હાલો, હું જાઉં દુકાને.
સારું હાલો તો સાહેબ દુકાન. હા હા, આવજે બાપા, આવજે. હાલો, ધારા આવશે હો અમાર ભેગી. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને. હા, તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી નવલી નવરાત્રિની હાર્દિક શુભકામના. તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:10નો અને મેં મગ ભાત બાફી અને તૈયાર કરી લીધા છે અને ધારાઈ તૈયાર થઈ ગઈ, મારે બાકીના બીજા કામ થઈ ગયા છે. તો હવે હું જાઉં દુકાને અને પછી ત્યાંથી જાઉં બધી પૂજા પાની ખરીદી કરવા. તો ધારાબેન જાહે ગીતાબેનની ઘરે, કેમ કે તડકાની એને હેરાન કરવા નથી લઈ જાવી. હમણાં હું ફટાફટ ગઈને ફટાફટ આવી હો ને ધારા. તો હાલ તો હાલ, ગીતા માસીને પહેલાં તને મૂકી જાઉં, પછી જ હું તાળા મારું. હા, એ વાત છે ને. હાલ તો હાલો, ધારાબેનને ગીતાબેનની ઘરે મૂકીને જાઉં. અમારે ગીતાબેન પાડોશમાં છે ને તો ઉપાધિ નથી. પછી બપોર વચારે એટલો તડકો થાય. એ બેન, મહેમાન આવે, થોડીક વાર રાખો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારે જવું છે ને પૂજા પણ બધો સામાન લેવા, તો અત્યારે તમારા ભાઈ ફ્રી છે ને તો હું લઈ આવું. પછી બપોર તડકો થઈ જાય, તડકા ન મેળાવે, પછી એને હુવાનું બધું ટાઈમ વગરનું થાય. સારું હાલો, અમે તો અત્યારે અમાસમાં જ લેવા જઈએ, હરાજનું જ. સવારમાં મારે થાપન કરવું હોય, ન મેળાવે બેન, ક્યાંય ન પહોંચાય. પછી બધુંય લેવાય આજ. અમે દર વખતે એમ જ લેવાય, પછી તમે કેમ લેતા હોય મને નથી ખબર, પણ બધું યાદ લેવાય, બધું લઈએ. અને જો આ ભાદરવાના ભીંડા ખાય, ન ખવાય, વાયડા લાગે. અને સફેદ ભીંડો છે, જો દેશી અને સફેદ છે. સારું હાલો તો હું જાઉં હો. હાલો તો હવે ફટાફટ છે ને એ હવે જોવું જોઈએ, મુહૂર્ત હજી જોયું નથી. તમારા ભાઈની દુકાને અત્યારે ઘરાક નથી, તો એને ફોન કર્યો ને તો અત્યારમાં મેં કીધું જાઉં ને તો ગળદી ન હોય ને પછી બપોર વચાર તડકો અને ભીડે એટલી થઈ જાય. આજ તો બહુ જ ભીડ હશે, કાલ નહોતા. હા, સવારમાં વહેલું છે ને મુહૂર્ત હોય ને તો થાપન થઈ જાય. તો હાલો હવે છે ને વાતું નથી કરવી, ફટાફટ પેલા રૂમને તાળા મારું અને પછી જઈએ દુકાને. તો હાલો મળ્યા ઘરે આવીને. કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો તો હું દુકાને પહોંચી ગઈ ને અમારી દુકાને તો જો મોટા ઘરાક બેઠા છે. આમ જો કેવડા મોટા ઘરાક છે. આ ગોદનભાઈ જતોઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
ક્યાં ગયો ઓલો ભવ્ય?
ના ના ના.
ના ના, ન્યા 2 દીની રજા, મજા આવી ગઈ ને? તાર મમ્મી
કાલે
કાલે રજા હતી, કાલે અંજુ ફૂઈ આવ્યા હતા એની ખુશીમાં રજા હતી. કે પાછો થા પડે હે કપિલ? વર્ષા ક્યાં શાકભાજી લેવા? સારું હાલો, તો હવે જરીક વાર બેસીએ અને પછી જઈએ બજારમાં બધું લેવા. અને ધારા છે ને થોડાક ઠણકલા કરતી હતી, ફોહલાવીને માન ગીતાબેનની ઘરે રાખી, એને આવવું હતું તો કઈ નહીં મળ્યા. કા કરતે આજે અમારે વર્ષાએ આ ઝુમર બુટી પહેરીને ટ્રાય કરી, કેવી લાગે? અમારા કપિલભાઈને આ ઝુમર બુટી ગમી ગઈ.
આ બાજુ
કાન નથી દેખાતો, ખાલી બુટી જ દેખાય. વર્ષા
લાગે મોરલો કે
મોરલો હોય તે લાગે જ ને.
આ મોરલો કાઢીને પહેરી
તું બોલ ને, તારે ઊભો લાગે.
આ નાની પહેરજો, નાની
લેવો ને જૂનો
આ એમ નામ નો સારું લાગે.
તો
આમાં જે નાની સાઈઝ હોય ને આ મસ્ત લાગે.
નાની પહેર, નાની. જ્યાં નાની ઝુમર બુટી છે ને
આ તો બહુ ઓવર મોટું નાનું થાય.
હું તમને હમણાં છે ને ફેન્સી કાંબી બતાવું. મસ્ત 3 જોડીનો ઓર્ડર હતો, આજ આવી છે, બહુ મસ્ત છે.
આ કેના જેવી લાગે? આપણે મેળામાં કોના માસી ભેગા છે 5 હાથ પૂરા.
ખાલી એમને પેલો આમાં સાઈઝ નાખી હોય ને
તું ન હોય, આપણે પહેરતા ન હોય એટલે ન ગમે.
એમાં પેલી ઓલે ખરીદ નાખીને પહેરી હોય ને જો એમાં કાન હે, આમાં ખાલી ઓલી તારા સેજ થઈ જતી હોય.
એ મૂકી દે, એ લઈ જાઉં.
કાન ઉતરે નહીં, જો આ સિમ્પલ હોય ને તો જો જો હાથ લે તો જો આ કેવી મસ્ત લાગે. આ નાની હોય ને તો દેખાવે સારી લાગે અને મસ્ત દેખાય.
1.5 તોલાની થાય. આ ગમે તને
ના, મને જ નથી ગમતું.
નહીં
એમને મને હઈ હોય તો થાય ને કેમેરામાં પાછા હઈ હોય
1.5 તોલામાં થઈ જાય.
લઈ દો તો શું કામ ન ગમે.
હળ તો મારા છે ઈ જ રાખું.
એ ખોટો પાડી લેવું આપણે.
એ
હાલો હજી અમે દુકાને ને દુકાને છે, નીકળ્યા નથી બહાર. ટાઈમ થઈ ગયો છે 11:45 વાગ્યાના.
અરે એ ઠીક છે ભાઈ,
વર્ષાના મારે શાકભાજીની ને વસ્તુની ખરીદી થઈ ગઈ છે,
તાર ક્યાંથી જમા કરવું, કયા કરવું?
અમારે હોનાની ખરીદી થાય. એ આવજો ગોરધનભાઈ, સીધ જાવું, ઘરે જાવું.
ક્યાં જાવ?
કંઈક પેલું હું બધું આ કાગળ
હે કઈ કાગળિયું છે?
આપણો તો આપવું હો.
હા ભાઈ આપણો હિસાબ પૂરો બાપા, આને હક નહીં થાય. હાલો આવજો. હાલો હવે હું તમને છે ને મસ્ત ફેન્સી કાંબી બતાવું. જો આ છે ફેન્સી કાંબી,
કાંબી સાંકળા.
કાંબી સાંકડા, જે રબારી, ભરવાડ, કોરી બધા પહેરે. કોરી નો પહેરે કા પહેરે?
એ પહેરે, અંધાઈ પહેરે.
તો જો આ એકદમ ફેન્સી છે. તો કેવી લાગી આ ડિઝાઇન જરૂરથી મને કમેન્ટમાં કહેજો. હાલો હવે સાહેબ મોડું થાય છે, આય નાય 11:45 થઈ ગયા. અને ધારા કહે કે તું હમણાં આવતી રહેવા નથી ને તે એટલું મોડું કરી દીધું. કેમ કે કપિલ આવી ગયા હતા તો બેસી ગયા, જોયું વાતો કરીને એમાં ટાઈમ ક્યાં ગયો ખબર ન પડી. હાલો હવે કોઈ ઘરાક આવે પેલા હાલો જલ્દી, તડકો થઈ ગયો. સારું છે હું મગભાત બાફીને આવી સાહેબ, મારે ખાલી વઘાર જ કરવાની રહી, રોટલી બનાવવાની રહી, કેમ કે પછી વાર નહીં લાગે રસોઈ બનાવતા. સારું હાલો, વિશ્વાસ છે ને તો હવે મારે બધું સેટિંગ કરીને આવવું પડે.
એ એટલે તો તારી ઉપર વિશ્વાસ છે અમને.
મને ખબર છે દુકાને આવવું ને એટલે કાં કોકને ને કોક જાણીતું હોય ને કાં ઘરાક હોય, બેમાંથી એક તો થાય જ.
અત્યારે નકર ઘરે પહોંચી ગયો.
હા સારું હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:25નો ને બસ અત્યારે અમારી ખરીદી પૈતી, કેમ કે અડધી પોણી કલાક તો દુકાને ખોટી થઈ ગયા હતા. અને ધારાબેન આજ ગીતા માસીને ઘરે રોકાણા એ બહુ મોટી વાત કહેવાય. આવી ગઈ ને વેલી બેન? તો હાલો સાહેબ, હવે તમારે બે વસ્તુ લઈ આવવાની રહી, શ્રીફળ અને જમણી.
ને સોપારી.
હા, સોપારી, બસ બાકીનું બધું આવી ગયું.
ને 25 પૈસા હે.
હે, 25 પૈસા છે અત્યારે મારા પાકીટમાં જ છે 25 પૈસા. હો, 1.25 રૂપિયો જોઈએ ને.
હા, 1.25 રૂપિયો મૂકવો છે.
હા છે. અને જો કાલ છાણા ગૌમૂત્ર ને છાણ ને એ બધું તો કાલ હું કપિલની ઘેરથી લઈ આવી હતી, તો એ છાણા અત્યારે તડકે તપાવવા મૂકી દઉં કા?
હા, મૂકી દે.
ભૂલાય નહીં હો. બપોરે થેલી તો લેતા જાઓ. શ્રીફળ કેમાં લઈ આવશો? 3 લેવાના છે,
મારી બેટી છે ગાડીમાં.
પણ ઠેલી નથી લઈ જાવી. સારું હાલો, તો હવે ફટાફટ છે ને રસોઈ બનાવું છે જવું.
આવો. મમ્મી આવો પણ.
અને ગરબો ચૂંદડી ને બધું હું તમને નિરાતે બતાવી. પહેલાં ફટાફટ છે ને હું મગનો વઘાર કરું અને રોટલી માંડી દઉં. હવે શાક કંઈ બનાવવું નથી, મગનું શાક, રોટલી ને ભાત, સસ્તું ને સારું. કા બેન હાલશે ને? સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. અંજુનું માથું ચર્યું છે
માથું નથી ચડ્યું, થાકી ગયા હવે.
તો
આમ વિચાર કરું કે હવે કંઈ ભૂલાતું નથી ને કંઈ ઘટતું નથી ને. હજી હાઈન લગીનો ટાઈમ છે.
તડકો લાગી ગયો.
હા, તડકો બહુ હો. આપણે એટલા તોય 11:30 12 ગયા તો એવો તડકો હતો. બપોર વચારે ગયા હોત તો શું હાલત થાત સાહેબ, કયો જી.
હમ
આ ભાદરવાનો તડકો છે, બહુ જ વહેમો લાગે. હાલો જમવા બેસીએ ને એ પહેલાં હું તમને છે ને બધી વસ્તુ બતાવી દઉં, નહીંતર ભૂલાઈ જાય. જાજુ તો કંઈ નથી લીધું, પણ ભીડ એટલી હતી ને આંબાવાડીમાં કે બધી જગ્યાએ 15-15 મિનિટ ઊભું પડે કાં સાહેબ, એટલી ભીડ હતી.
હમ
જો પહેલાં તો લીધો છે માતાજીનો ગરબો. હજી આપણે આમાંય છે ને થોડુંક ટામક ટીમક કરશું, ડેકોરેશન કરશું. ગયા વખતે કર્યું હતું કા, મસ્ત એવું.
હમ
તો આ લીધો છે માતાજીનો ગરબો, સરસ એવો. હજી આમાંય થોડુંક આપણે ફેરફાર કરશું ને પછી તમને કાલે જ બતાવીશ કે હું ફેરફાર કર્યો.
અને ચૂંદડીમાં તો છે ને જે મીડિયમ આપણે સાઈઝની ચૂંદડી જોઈએ ને એ તો મળી જ નહીં. 2-3 જગ્યાએ ફેરા થઈ, માંડ એક જગ્યાએથી મળી. કેમ કે 2-3 દિવસ આપણે મોડી ખરીદી કરી, પણ બહુ વહેલી ખરીદી થઈ ગઈ બધી જગ્યાએ. કા સાહેબ?
હમ
એક આ લીધી છે માતાજીની ચૂંદડી, દોરો ખેંચાઈ ગયું છે. અને એક આ નાની ચૂંદડી લીધી છે, 2 ચૂંદડી લેવાની હતી. અને બાકીનું બધુંય છે ને આમાં લીધું છે મટીરિયલ. ધારાબેનના ચણિયાચોરી સીવવાના છે તો એનું મેચિંગની બધી વસ્તુ બનાવવી જોઈએ ને, તો જોઈએ કેટલીક વસ્તુ બને ને કેવી બને.
આ વાલી તાર હે.
આમાં વધારે વાર લાગી ગઈ કા?
હમ
અહીંયા જ આ દુકાનમાં એટલી ભીડ હતી ને, સહેલીમાં ગઈ હતી હું આ બધું લેવા, તો એ છે ને એક વસ્તુ ભૂલાઈ ગઈ, પણ હવે કંઈ નહીં, હાલો ને હવે આવતા જતા મગાવી લઈશ, બરાબર ને?
આ હતી.
હમ
જે ઓલી સ્ટોનવાળી ચેન નથી આવતી એ લેવાની મેં કીધું હતું, પણ મારે
હા,
મને આ એક મળ્યો હતો.
ઉતાવળ થતી હતી ને એને ભીડ હતી ને એમાં ભૂલાઈ ગઈ. તો બસ આટલી નાનકડી એવી હતી ખરીદી કરી ને એમાં અમારી કલાક વહી ગઈ. આ નોરતા તો છે ને મૂંઘા પડી જાય ક્યાં.
આ મને એક બૈડી હતી કેક થી મને.
હે, મને કાંઈકથી મળી હતી. તો હાલો ધારાબેને તો છે ને બપોરા કરી લીધા છે, એટલે એને કાંઈ ટેન્શન નથી, એટલે એની કાર્ટૂન જોવે છે.
એટલા
ને હવે હું બપોરાની થાળી તૈયાર કરું એટલે તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો હાલો થાળી તૈયાર કરું પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે બપોરાની થાળી, આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે મગનું શાક, ભાત, રોટલી, ચીબડાનું કાચું, આંબલીની ચટણી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
ઠંડી છાશ.
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ અને પછી મળીએ. અને અમારી આ નાનકડી એવી ખરીદી તમને કેવી લાગી જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલાં બપોરા કરી લઈએ. અને ખરેખર છે ને માથું ભારે ભારે થઈ ગયું, આમ ધરાડ છે ને આમ આંખ વિચાઈ જાય છે, નીંદર નથી આવતી પણ આમ ચોખ્ખું આવી જાય એવી હાલત છે. તો હાલો બપોરા કરી લઈએ પછી મળીએ.
મને નથી નીંદર, મને નથી નીંદર.
હે, તને તો હમણાં ક્યાં નીંદર જ આવે છે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:30 4:45 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને બસ કામ કરીને ફ્રી થઈને હાથ મોઢું ધોવાઈ ગેંડી આવી ને એટલે આ ગેંડીનો નળ તૂટી ગયો, જેવો ચાલુ કર્યો ને એવો જ.
આમ નથી.
તો હવે અત્યારે સાહેબને ફોન કર્યો છે કે તાત્કાલિક આવો, કેમ કે ઉપરથી છે ને વાલ બંધ કરવો જોઈએ, નહીંતર આ બધું પાણી વયું જાય. જો નળ થઈ ગયો છે આખો નોખો.
જલ્દી કરો, જલ્દી કરો, તૂટી ગયો.
એમ કેમ તૂટી ગયો?
અહીંયા
ધારા તો જો કેવી હરખાણી, મારી કીધે નળ તૂટ્યો એટલે. હે સાહેબ, એના કીધે તૂટ્યો હોત તો ખબર પડત નહીં. તો હાલો હવે છે ને જો અહીંયા ઉપર વાલ છે, ટાંકો ઉપર છે, તો હવે વાલ બંધ કરશું ને તો એ થાય ને નળ બદલાવવો જોઈએ તાત્કાલિક. જો રોંઢાના બધા કામ થઈ ગયા છે,
મમ્મી હરખો કર, હરખો રે, ને પાણી નીકળે.
હંજવારી કાઢી, વાસણ ગોઠવા, કપડાં હંકેલા. વાલ તો બંધ કરવા દે.
મૂકી દે.
કર્યો વાલ બંધ?
હા, મૂકી દે. જેટલો હશે ને એટલું પાણી વહી જાય.
શું હોય એમાં? હવે આ નળ, હવે આજ વખતે આવો નળ નથી ફિટ કરવો, એ ઓલો દેશી આવે ને નથી આવતો ઈ.
તો કેવો ફટક્યો એટલે હાલતા મહિને મહિને બધું બગડી જાય.
પણ આમાં પછી છે ને હું આ ટાઈટ કરવા ગઈ ને એમાં જ તૂટી ગયો.
આમાં થોડું થોડું પાણી લીક થતું હતું, હું વળી ટાઈટ કરવા ગઈ, ટાઈટ કરવા ગઈ, એમાં હાવ પૂરું થઈ ગયું. હવે રહેવા દે, નહીં હંધા થાય. સારું હાલો ને, હજી એક મારે બજારનો ધક્કો છે. ગમે એટલું યાદ કરી કરીને વસ્તુ લઈ આવીએ ને તોય કંઈક ને કંઈક ભૂલાઈ જ જાય. તો હવે જોઉં ક્યારે જાવ એમ.
હું ગઈ.
અને આજે ધારા સૂતી નથી, આખું બપોર છે ને એને રમવામાં જ કાઢ્યું. હમણાં 2-3 દિવસ ત્યાં ધારા બપોરે સૂતી નથી, શું કારણ છે કંઈ સમજાતું નથી. નહીં, નહીંતર તો હુઈ જતી ન તો 7 વાગે 8 વાગે ઉઠતી, ઉઠાડું ને તોય ન ઉઠતી. એની જગ્યાએ 3-4 દિવસ ત્યાં ધારા બપોરે સૂતી જ નથી. તો સારું હાલો, હવે જાજી વાતું નથી કરવી. અને હા, તમને બધાને માં આદ્યશક્તિ, માં જગદંબા, માં નવદુર્ગાના નવલા નોરતાની હાર્દિક શુભકામના. માતાજી બધાની મનોકામના પૂરી કરે, સૌની આસ પૂરી કરે એવી માં નવદુર્ગાને પ્રાર્થના. અને ફરી એક વખત તમને બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. અને આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છે. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. સાહેબ
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારા,
જય ભોલેનાથ, જય શ્રી રામ.
હવે નવો જ લેવો પડશે.
નવો જ લેવું પડશે, નવું કાઢી નાખવું.
એ આટા ટાઈટ કરવા ગઈ ને એમ જ થયું.